ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. સરસ. અદબ મોઢા ઉપર આંગળી. જો હું ખંજરી વગાડીશ, તમારે બધાને બોલ પાસ કરવાનો. ખંજરી બંધ થાય, જેની પાસે બોલ હશે એને ફળનું નામ બોલવાનું. શેનું નામ બોલવાનું? સમજાઈ ગયું? રેડી? સ્ટાર્ટ કરું ને? ચાલો દેવાંશી, ફળનું નામ બોલ. જામફળ. સરસ, બેસી જા. ગાયત્રીને આપ. શિવમ, ગાયત્રીને. પૂનમ, ફળનું નામ બોલો. સીતાફળ. સરસ. ચાલો રાહુલ, ફળનું નામ બોલ. દ્રાક્ષ. સરસ. ચાલો અંશ, બેસી જા. ચાલો શિવમ, શિવમ ઊભો થા. ચાલો, ફળનું નામ બોલો. ફળનું નામ બોલ. હા, પણ ફળનું નામ બોલ એક. કેરી, સફરજન, દ્રાક્ષ, બોલ ગમે ઈ. કેરી, સફરજન. ચાલો પાયલ, પાયલ ઊભી થા. હાલો, ફળનું નામ બોલો. સીતાફળ. સરસ, બેસી જા. ચાલો હેમાંશી. કેરી. બેસી જા. ચાલો યાજ્ઞિક, યાજ્ઞિક. તરબૂચ. સરસ. ચાલો નિધિ. તરબૂચ. ચાલો કીર્તિ, કીર્તિ, ફળનું નામ બોલો. દ્રાક્ષ.
ચાલો મીણલ, ફળનું નામ બોલ. કેરી. ચાલો જય, ફળનું નામ બોલો. એપલ. એપલ એટલે શું થાય? સફરજન. સરસ. ચાલો નિશિતા, બોલો. કેળું. સરસ. હાલો ગાયત્રી. તરબૂચ. સરસ. હારની દડો લે હારની. ચાલો મહેક, મહેક, મહેક. જામફળ. દેવાંશી, દડો લે. નિશિતા, દડો લે. ચાલો જીયા. તરબૂચ. હાલો તેજલ. દાડમ. બેસી જા. હાલો ક્રિસા. હાલો લીજા. અનાનસ.